આવા બધા લાડ પ્યાર છે ને ઘરવાળી આગળ કરજે. બચારો પરણે, ઘરવાળીને લાવે, એને પૂછે શાક શાનું, તો કે કારેલા. તો કે બીજું કઈ આવડતું જ નથી, ત્યાં પેલી છણકો કરે. જો આવા લાડ પ્યાર ને આવા આવું બધું છે ને તમારી માં આગળ કરવાનું, મારી આગળ નહીં. પરણ્યો નતો, માં એમ કેતી ઘરવાળી આગળ કરજે, ઘરવાળી એમ કે માં આગળ કરજે, બચારો જાય ક્યાં? પછી આવે અમારી પાસે. ગૃહિણી એ ઘરની શોભા છે. ગૃહિણી સિવાયનું ઘર એ ભૂતોના નિવાસની માફક સુમસામ અને ઉદાસ જણાય છે. એનાથી ઘરમાં શ્રી અને ઐશ્વર્યનો વધારો થાય છે. કૌટુંબિક શ્રી વૃદ્ધિ માટે સ્ત્રીમાં આત્મિક બળ, સાત્વિકતા, પવિત્રતા, સુશીલતા, વિવેક વગેરે સૌમ્ય ગુણોનું હોવું જરૂરી છે. આવી સરળ, સુશીલ અને પ્રવીણ સ્ત્રી જ કુટુંબના માટે કલ્યાણકારી હોય છે. જે પતિને સુંદર, સુશીલ અને કલ્યાણકારી પત્ની મળી એનું જીવન ધન્ય છે. જેને આવી પત્ની નથી મળી એનું જીવન નરક છે. આખી જિંદગી રડતો જ હોય, આના કરતા સ્વામી જોડે જતો રહ્યો હોત તો સારું હતું. હું કરવા પરણ્યો? ઘણા પરણીને ઉલના ચૂલમાં પડે. એટલે પહેલા બધું જ જોઈ લેવું, વિચારી લેવું ને પછી જ આગળ વધવું. ધાર્મિક કાર્યોમાં જોડાય એટલે એને ધર્મ પત્ની કહેવામાં આવે છે. લગ્ન જીવનના સુખ દુઃખનો આધાર પતિ પત્નીનો સમાન વ્યવહાર છે. જો બંને એકરૂપ થઈ એકબીજાનું સન્માન કરે અને ઘરની વ્યવસ્થામાં સહયોગ કરે તો બંનેનું જીવન મધુર બને છે. યજુર્વેદ કેવી સરસ વાત કરે છે. જીવન જીવવાનો આપણને મંત્ર શીખવે છે. માત્ર પરણો, ચાર ફેરા ફરો, સપ્તપદી બોલી લો, સાંભળી લો એટલે પૂરું થઈ ગયું એવું નથી. એને નિભાવો, જીવનભર નિભાવો. યજુર્વેદ આદેશ આપે છે. ઘર સંસારની જવાબદારી પત્ની પર હોય. પતિ તો ધનની કમાણી કરી તેને સોંપી દે, બધી વ્યવસ્થા એણે જ કરવી પડે છે. જે સ્ત્રી પ્રસન્નતાપૂર્વક પરિશ્રમ કરીને સ્ત્રી વૃદ્ધિનો પુરુષાર્થ કરે એ સર્વપ્રિય બને છે. જીવનમાં સરસતા, સૌંદર્ય, પુરુષાર્થ, પતિપરાયણ હોવું એ સ્ત્રીના સૌભાગ્યનું ચિહ્ન છે. પોતાના પતિને સર્વશ્રેષ્ઠ માનવાથી સ્ત્રીનું ગૌરવ વધે છે. જીવનમાં ક્યારેય હીનતાની ભાવના આવતી નથી.
સ્વસ્થ અને સુખી દાંપત્ય ક્યાં હોય એ બતાવતા યજુર્વેદ એવું લખે છે કે જે સ્ત્રીમાં સરળતા, કોમળતા, વિનમ્રતા વગેરે ગુણો છે એ દાંપત્ય જીવન સ્વયં સુખમય છે. પરિશ્રમી અને કર્તવ્યનિષ્ઠ સ્ત્રી જ કુટુંબને સુખમય બનાવી શકે છે. તેણે કુટુંબના બધા જ માણસોના હિત ચિંતનમાં તત્પર રહેવું, સાસુ સસરાની સેવા કરવી, પતિની સેવા કરવી, કુટુંબીજનો પ્રત્યે સ્નેહયુક્ત વ્યવહાર કરવો, કુટુંબીજનો માટે રસોઈની વ્યવસ્થા કરવી પત્નીનું કર્તવ્ય છે. એ બધાયને પ્રેમપૂર્ણ દ્રષ્ટિથી જ સ્ત્રીએ જોવું એનું કર્તવ્ય છે. જો સ્ત્રી કડવાશનું વાતાવરણ ઊભું કરે તો ભલભલા કુટુંબો સમાપ્ત થઈ જાય છે. આ બચારા એકવીસ વર્ષ લગી ભેગા જ રહેતા હોય, પણ તમારા પરમ પાવનકારી પગલા આવે ઘરમાં એટલે તરત જ એ છઠ્ઠા જ દિવસથી અલગ અલગ ચૂલો થાય. બાકી આ બચારાઓને કોઈ વાંધો નતો, એકવી વર્ષ લગી એમને જ રહેતા હતા, કોઈ હતો વાંધો? જો કડવાશનું વાતાવરણ પેદા કરે તો કુટુંબની યોગ્યતા સમાપ્ત થઈ જશે, એનું જીવન સ્વયં દુઃખી થશે, એ બીજાઓ માટે એક સમસ્યા બની જશે. સમગ્ર કુટુંબના સુખ માટે હંમેશા પ્રયત્નશીલ રહેવાની જવાબદારી નારીની છે. આ જ શ્રેષ્ઠ નારીનો શ્રેષ્ઠ ધર્મ છે. એટલે સ્ત્રી જ્યાં સુધી ધર્મમાં રહે ત્યાં સુધી યોગ્ય. જો એણે ધર્મ છોડ્યો અને જો એ જીદ ઉપર ગઈ તો સર્વસ્વનો નાશ કરે છે. ચંચુલાએ ધર્મ છોડ્યો છે. એક વાર તો એવી પરિસ્થિતિ થઈ, પ્રેમી ઘરમાં છે, ચંચુલાની સાથે અને બિંદુકનું આગમન થયું છે. ચંચુલા ભયભીત બની છે. બિંદુકે ચંચુલાને ઢોર માર માર્યો અને એ દિવસે ચંચુલાની હિંમત ખુલી. એણે બિંદુકને કહી દીધું, તને મારી પડી નથી તો મને શું તારી પડી હોય? બિંદુક કે જો એક કામ કર, મને કોઈ વાંધો નથી, તું એને પ્રેમ કરે, તારે એને પ્રેમની અંદર ફસાવી એની પાસેથી પૈસા લાવી અને તારે મને આપવા, મને કોઈ વાંધો નથી. રીતસરનો બિંદુકે ધંધો શરૂ કર્યો છે.
પાપને કઈ શિંગડા પૂંછડા ન હોય, એ રણ શીંગું વગાડતા ના આવે, એ ધીરે ધીરે જ આવે. અને ધીરે ધીરે બિંદુગ અને ચંચુલાનું જીવન એ પાપમય બન્યું છે. જો જીવનમાં ભગવાનની ભક્તિ હશે તો માણસ ભટકશે નહીં, માણસ તરી જશે. અને ભક્તિ નહીં હોય, સત્સંગ નહીં હોય, કથા વાર્તાનો યોગ નહીં હોય, કોઈ મોટાનો યોગ નહીં હોય, તો માણસ ક્યાં જઈને પહોંચશે એનું કંઈ નક્કી નહીં. એક વાત કાયમને માટે લક્ષ્યમાં રાખવી, આપણને સરસ મજાનો મનુષ્યનો જન્મ મળ્યો છે. સજની ટાણો આવ્યો રે ભવજળ તરવાનો, સજની
સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનો.
સજની ટાણો આવ્યો રે ભવજળ તરવાનો.
સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનો.
મોંઘો મનુષ્યનો વારો ભવ સાગરનો આરો, ડાયા દિલમાં વિચારો
સત્સંગ કીજીએ.
સરસ મજાનો મોંઘો માનવનો જન્મ મળ્યો. એટલે હૃદયની અંદર વિચાર કરો, આપણે કોણ, આપણી પરંપરા કઈ, આપણા ગુરુ કોણ, એ વાતનો ખાસ ખ્યાલ રાખવો. જ્યાં ત્યાં ભટકીએ એ પહેલા ગુરુ પરંપરાને યાદ કરવી, એ પહેલા આપણા વડીલોને યાદ કરવા, આપણા ગામને યાદ કરવા, સત્સંગના ભેડાને યાદ કરવું. એકવાર મળેલી તક બીજી વાર નહીં મળે. માનવ જન્મ વારંવાર નથી મળતો. સજની આરે ચોઘડિયો અમૃત લાભનો,
સજની યારે ચોઘડિયું અમૃત લાભનો.
સજની આરે ચોઘડિયો અમૃત લાભનો,
સજની યારે ચોઘડિયું અમૃત લાભનો.
ફરી નહીં મળે એવું વીજના ઝબકારા જેવું, મોતી પરોવી લેવું
સત્સંગ કીજીએ.
કેટલો ભાર મૂકવામાં આવ્યો સત્સંગ. આ નહીં હોય ને સત્સંગ, તો આપણે ભટકી શકીએ. બિંદુ ગને ચંચુલા, આપણી અંદર જીવાતી કથાઓ છે. શાસ્ત્રો આપણી જ કહાની રજૂ કરે છે. એ ભટક્યા કેમ? એમને સત્પુરુષોનો યોગ નતો. આપણે નથી ભટક્યા કેમ? આપણને સંતોનો યોગ છે. સજની સંત કહે તે સાચું માનીએ,
હે સજની સંત કહે તે સાચો માનીએ.
સજની સંત કહે તે સાચું માનીએ.
સજની સંત કહે તે સાચો માનીએ.
ગાંઠ વાળી ન છૂટે નિયમ,
નિયમ નિશ્ચય ન તૂટે, સંસાર થોને રે ફૂટે, સત્સંગ કીજીએ.
કોઈના કહેવાથી સત્સંગ ન છોડવો, કોઈના કહેવાથી સભા ન છોડવી, કોઈના કહેવાથી નિયમ અને નિશ્ચયમાં ફેર ન પાડવો. વારે વારે આ તક નહીં મળે. આપણને ખોટું લાગતાય વાર ન લાગે અને આપણને રાજી થતાય વાર ન લાગે. મંદિરમાં કોકની જોડે બોલવાનું થયું હોય, મહિના લગી મંદિર બાજુ ન ભાળી, એનાથી બગડે કોણ? આપણે આપણા જ જીવનું બગાડીએ છીએ. સાચા સાધુ પુરુષની સેવા કીજીએ,
હે સાચા સાધુ પુરુષની સેવા કીજીએ.
પાપ પૂર્વના બળવા બ્રહ્મ
પૂર્વમાં તે ભળવા, સ્વામી નારાયણ મળવા, સત્સંગ કીજીએ.
ગ્રહસ્થના જીવનમાં સત્સંગ હશે ને તો જીવન રળિયામણું બની જશે, સરસ મજાનો એક બાગ બની જશે. સત્સંગ નહીં હોય તો પતિ અને પત્ની બંને ભટકી જો ગયા તો સંસાર એ ઉજડી જશે, વેરાન વેરાન જંગલ બની જશે. નારણદાસ ભલામણ કરે છે, સજની શિરને સાટે રે હરીને વરીએ,
હે સજની શિરને સાટે રે હરિને વરીએ.
સજની શિરને સાટે રે હરીને વરીએ.
સજની શિરને સાટે રે હરિને કરીએ.
પાછા પગલા ન ભરીએ,
સંસાર પાર ઉતરીએ, નારણ દાસ કે ઠરીએ, સત્સંગ કીજીએ.
સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું.
સજની ટાણું આવ્યો રે ભવજળ તરવાનું.
ઓ મોંઘો મનુષ્યનો વારો
ભવ સાગરનો યારો ડાયા, દિલમાં વિચારો
સત્સંગ કીજીએ.
સજની ટાણું આવ્યો રે ભવજળ તરવાનું. સજની ટાણું આવ્યો રે ભવજળ તરવાનું.
બે બગડ્યા છે. ધર્મ ક્યાં ગયો? ધર્મ ભીરુ સ્વભાવ ક્યાં ગયો? ન બિંદુગને ખ્યાલ આવ્યો, ન ચંચુલાને ખબર રહી. હવે તો ઘરમાં એકબીજાની સામે જ મુક્ત મને વ્યભિચાર કરવા લાગ્યા, એકબીજાની સામે જ બેસી અને દારૂ પીવા લાગ્યા. સમય બદલાયો, અસ્ત વ્યસ્ત જીવન થયું. સમય જતા બિંદુગનું મરણ થયું. કર્મના કારણે બિંદુગ પિશાચ યોનિમાં ગયો છે. ચંચુલા વિધવા થઈ, પણ છતાંય ચંચુલાની દારૂ બંધ ન થઈ, એનું વ્યસન બંધ ન થયું. બહુ બેફામ બની છે. અત્યાર સુધી તો છત્ર હતું, છત્ર ગયું, બેફામ બની, સમાજની અંદર તિરસ્કૃત થઈ. સંબંધીઓ સમજાવવા આવે પણ કોઈનું ના માને. જતો હશે કંઈક સંઘ, સંબંધીઓ એ ભેગા થઈ પૈસા આપ્યા, લે યાત્રા કરી આવો, અમારા ખર્ચે જા. સંબંધીઓને એમ કે આ જેટલો ટાઈમ બહાર રહે એટલો ટાઈમ શાંતિ. ચંચુલાને પૈસા આપ્યા, પોતાના ખર્ચે સંબંધીઓએ યાત્રા માટે રવાના કરી. યાત્રાનો સંઘ ચાલે છે. એક ગામમાંથી પસાર થાય, શિવજીના મંદિરમાં શિવાલયની અંદર ઉતારો છે. રાત્રિની વેળા, બધા સુતેલા છે અને રાતના સમયે ભટ્ટજી શિવ પુરાણની કથા કરે છે. અને એ શિવ પુરાણમાં યમલોકનું વર્ણન આવ્યું. યમલોકનું વર્ણન સાંભળ્યું ને ત્યાં જ ધ્રુજી ગઈ ચંચુલા. ઓય બાપ, આટલું ભયંકર! આ મહારાજે જેટલા પાપ કીધા ને બધા જ મેં કર્યા છે, તો શું મારે આ બધું જ ભોગવવું પડશે? ચંચુલા ફફડી ગઈ.
વક્તા કથા પૂરી થઈ, ભટજી ઘરે જવા નીકળ્યા એટલે ચંચુલાએ પગ પકડ્યા. મહારાજ, બહુ પાપી છો તમે, જે આજે વર્ણન કર્યો ને એ બધા જ પાપ મેં કર્યા છે, શું થશે મારું? ભટજી બહુ સારા હતા. ભટજી આશ્વાસન આપ્યું છે, હૃદય ખોલીને રડી છે, પોતાના જીવન.